નમસ્તે ખેડૂત મિત્રો, હું પ્રભુભાઈ કેલા જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, જે આપણે લીંબુનો રસનો જે આપણે ઉપયોગ કરવાનો છે અને લીંબુનો રસ કાઢવાનો છે એ આજે સંપૂર્ણ માહિતી હું તમને આગળ વિડીયોમાં આપીશ. જે આ છે લીંબુ મિત્રો, લીંબુને કાપી અને બે ભાગ કરી અને મિત્રો પછી રસ કાઢવાનો છે. આવી રીતે રસ કાઢે, એક આવી ગરણી લઈ લેવાની, એટલે મિત્રો આમાં જે કાંઈ સાલા અથવા કળી કે બી એ આ ગરણીમાં પડ્યું રહેશે અને રસ મિત્રો નીચે આપણે ડોલમાં ગળાઈ દઈશું. આવી રીતે રસ કાઢે ને મિત્રો આપણે પપ્પે 100 ml, પપ્પે 100 mlનો માપ રાખી 15 લીટર પંપના પાણી લેવાનું અને 100 ml રસ નાખવાનો અને એનું દ્રાવણ કરીને મિત્રો આપણે માંડવી પીળી પડતી હોય અને કારણ કે ઘણા સમયથી વરસાદવાળું ભેજવાળું વાતાવરણ છે એમનામ, એટલે ઘણા ખેડૂત મિત્રોને માંડવી પીળી પડવાનો પ્રશ્ન ઘણા મિત્રોને છે અને પીળી પડી છે. એટલે આપણે આજે ગાય આધારિત ખેતી, ઓર્ગેનિક ખેતીમાં મિત્રો આપણે આ માંડવીના રસનો ઉપયોગ કરી અને માંડવી પીળી પડતી હોય એને અટકાવવાની છે. એ હમણાં મિત્રો તમને માંડવી હોતને બતાવીશ. એ માંડવી આપણે આ રીતની પીળી પડી છે અને આપણે આમાં આ લીંબુના રસનો છંટકાવ કરવાનો છે મિત્રો. તો આવી રીતે લીંબુ લઈ અને લીંબુનો રસ કાઢી લ્યો, પછી એક આવી બોટલ ભરી લ્યો ગળે અને પછી પપ્પે 100 ml આ જે બોટલ ભરીને આ મિત્રો આપણે લીંબુને નીસવીને રસ કાઢે અને બોટલ ભરી વાળે છે. અને મિત્રો બાકીનું હજી આ કામકાજ આગળ ચાલુ જ છે રસ કાઢવાનું. એ મિત્રો આ રસ કાઢે અને પછી પપમાં છંટકાવ કરવાનો છે. જુઓ મિત્રો, એ જે માંડવી આપણે વાવીને એ 16 જૂને વાવેતર કર્યું છે અને મિત્રો જો આવડે આવડે માંડવી થઈ છે ને આમાં અમુક જે પાન છે ને આવા પીળા પાન છે, આવા પીળા છે મિત્રો. અને બાકીની માંડવીમાં જો બહુ વાંધો નથી, પણ મિત્રો આપણે જે લીંબુનો રસ આમાં છંટકાવ કરીશું એટલે લગભગ માંડવી લાગે આવી જાય છે. અને આપણે ગયા વર્ષનો હોતો અનુભવ છે મિત્રો, આમાં આપણે ગયા વર્ષે લીંબુ રસનો છંટકાવ માર્યો હતો અને એ મિત્રો બહુ રિઝલ્ટ સારું મળ્યું હતું. એટલે ગાય આધારિત ખેતીમાં મિત્રો આવા આવા રિઝલ્ટ હું લઉં છું છેલ્લા 8 વર્ષથી. જુઓ મિત્રો, આ જે તમને પીળી માંડવી દેખાય છે ને આમાં ઉનાળે વાવેતર હતું, ઉનાળે વાવેતર હતું એટલે મિત્રો ઉનાળાના હિસાબે મિત્રો જે આપણે પિયત સતત આપતા હોય એટલે મિત્રો અત્યારે ચોમાસે આવો પીળો મોલ લાગે છે. એટલે મિત્રો આ પીળો મોલ તરત જ રાગે આવી જાય, એનું કારણ છે આપણે એક પપે 100 ગ્રામ લીંબુનો રસ લેવાનો અને બાકીનું પાણી ઉમેરી અને પપનો છંટકાવ કરો. મિત્રો આ કમ્પ્લીટ રીતે રાગે આવી જાય છે. મેં ગયા વર્ષ હોતન આમાં રિઝલ્ટ બહુ સારું લીધેલું છે. તો મિત્રો ગયા વર્ષના જે કંઈ મારા મગફળીના વીડિયા છે ને એ મેં જૈવિક ખેતીની વાતો એમાં માંડવીને લગતા અમુક જે કાંઈ વીડિયા ઉતાર્યા છે એમાં મૂકેલા છે, એ તો અવશ્ય જોઈજો. અને મિત્રો આ જે માંડવી રહી ને એ ગિરનાર 4 માંડવી છે. ઓણ ગિરનાર 4 માંડવી મિત્રો બહુ ઝાઝી વવાણી છે અને ગિરનાર 4 માંડવીમાં મિત્રો બહુ ઉતારા સારા આવે છે. જે જે ખેડૂતની મિત્રો સારી માવજત હશે એને મિત્રો ઉતારા લે છે. તો મિત્રો આ છે આપણે ગિરનાર 4 મગફળી. તો આ કેવી લાગી, સારી લાગી હોય તો લાઈક શેર અવશ્ય કરજો અને આગળ મિત્ર સર્કલમાં વધુને વધુ શેર કરજો, એટલે બીજા ખેડૂત મિત્રોને આવી ગાય આધારિત ખેતી, ઓર્ગેનિક ખેતી અને જૈવિક ખેતી, પ્રાકૃતિક ખેતી કરવી હોય તો આવા અમુક અમુક જે કાંઈ હું ડેમા ફર્મા બનાવું છું એમાંથી માહિતી મેળવી અને આગળ જે એને ટ્રીટમેન્ટ કરવી હોય એ કરે આ ઓર્ગેનિક ખેતીમાં. તો જય ગાય માતા.